જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં બાલક પાલક સર્જન કાર્યક્રમ યોજાયો. બાલક પાલક સર્જન કાર્યક્રમ અંતર્ગત જુનાગઢ જિલ્લાના માંગરોળ ઘટકની તમામ આંગણવાડી કેન્દ્રોમાં યોજવામાં આવ્યો હતો. તે અંતર્ગત વિશેષમાં માંગરોળના કાલેજ ગામની આંગણવાડી કેન્દ્ર પર કાર્યક્રમનું ભવ્ય આયોજન બ્લોક પીએસસી ઇન્સ્ટ્રક્ટર ચુડાસમા દીક્ષિતા તથા કાર્યકર મનીષાબેન દ્વારા તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસ અને બાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આયોજન કરવામાં આવ્યું. તે અંતર્ગત મહેમાન તરીકે જિલ્લામાંથી પધારેલ જિલ્લા પીએસસી કમલેશભાઈ ડાંગર તથા કંકાળા સેજાના મુખ્ય સેવિકા પ્રવીણાબેન પરમારના માર્ગદર્શન હેઠળ બાળકોના વાલીઓ સાથે મળીને જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કર્યું. જેમ કે ચીટકામ, છાપકામ અને બાળકો દ્વારા તૈયાર કરેલ વિવિધ પ્રવૃત્તિઓના નાટીએલએમનું નિદર્શન ગોઠવવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં ત્રણથી છ તથા બેથી ત્રણ વર્ષના બાળકોના વાલીઓ, કિશોરીઓ હાજર રહ્યા હતા. આંગણવાડીમાં બાળકો આવતા થાય તે માટે આ સરકાર તરફથી નવી પહેલ કરવામાં આવી. કાર્યકર તથા બ્લોક પીએસસી ઇન્સ્ટ્રક્ટર ચુડાસમા દીક્ષિતા દ્વારા આ કાર્યક્રમ સફળપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો.
આંગણવાડીમાં મળતી સેવાઓ વિશે વાલીઓને અમે માહિતગાર કર્યા તથા ત્રણથી છ વર્ષના બાળકો તથા બેથી ત્રણ વર્ષના બાળકોએ જે પ્રવૃત્તિઓ કરી હતી તે અમે વાલીઓને વાલીઓને નિદર્શન કરાવ્યું.
નમસ્કાર. આજે બાલક પાલક સર્જન કાર્યક્રમ નિમિત્તે બાળ દિવસની ઉજવણી કરવામાં આવી. કાલેજ બે આંગણવાડીમાં અમે વાલીઓ તથા બાળકો સાથે મળી આ કાર્યક્રમની ખૂબ જ સારી રીતે ઉજવણી કરી, જેમાં અમે વાલીઓ અમારા બાળકો સાથે રહી ચીટકકામ, રંગપૂરણી, કાગળકામ, છાપકામ જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરી, જેમાં અમે વાલીઓ અને બાળકો ખૂબ જ ઉત્સાહથી જોડાયા ને તાલુકામાંથી પધારેલા માર્ગદર્શકશ્રીઓએ અમને સુંદર મજાનું માર્ગદર્શન આપ્યું. બાળકો સાથે આનંદિત પ્રવૃત્તિઓ કરી. પછી સરસ મજાનો બાળકોને નાસ્તો આપવામાં આવ્યો. બાળ દિનની ઉજવણી નિમિત્તે કેક કાપવામાં આવી બાળકો દ્વારા અને આંગણવાડી કાલેજ બેમાં સરસ મજાનું ડેકોરેશન.